ઉઘરાણી આવવું પડશે. 2 મહિના થયા છે, મારા બેટા ફોન ઉપાડતા નહીં. હવે ઘરે જ આવવું પડશે મારે હવે. મારો બેટો આજ તો પૈસા તો
હે પ્રતાપજી,
હા, થોડા ઉઘરાણી લાતો તો.
એવું છે એમ ને?
હોય.
બરોબર.
હા, ભલાજી ના અહીંયા.
ઓ ઉઘરાણી તો છે એમ ને?
હોય.
ઓ બરોબર બરોબર.
ઉઘરાણી લાતા હું ને, આ તો 2 મહિના થયા.
એટલે મારે લેવાના છે 5000 રૂપિયા એના પાસે તો.
એવું છે એમ?
હોય.
તો મારે લેવાના છે તો 2 મહિનાથી ઠઠ્યા પૈસા.
એવું છે એમ ને?
હોય તો તમારે લેવાના તો હેડો ભેગા.
તો હેડો.
હવે તો આપણા પૈસા પટાપટ છે કે એમ કઈ ના દો.
ઓ પટાવવા જ પડશે. હોય ને કઈ હાલ એમ થી પાછા.
હોય.
હોય
હોય, મારે 2 મહિના થયા.
બોલો, હવે આપણે રાઉન્ડ પડશે હવે.
તો મારા આધારમાં તો હશે કે નહીં હોય?
ઓ આગળ જ મળશે, શું ચાલે?
એવું એમ?
હોય.
ભત્રીજા, આજ મારું બેટું ઉઘરણી આવે એવા લાગે છે કોક.
હે,
હા, તો ઉઘરણી આવે એવું લાગે છે મને, થોડું આમ મનમાં એવું થાય છે ખરું.
એવું છે એમ?
હોય,
આવે એટલે વાત તો આવે એટલે આપણે કોક કરો.
પણ કદાચ આવીને ભીડાઈ જાય તો બધા ખરા તાકડે ચોથી લાવશે પૈસા.
તો એક મારા એક આઈડિયા છે.
શું કરશો?
હે, તમારે હે ને ગોડાની એક્ટિંગ કરવાની.
શું કરશો? ગોડાની?
હા, એટલે હું એ ગોડાની એક્ટિંગ કરશો ને તમે, એટલે હું એને બીવડાવીશ. મારે કે મારા બાપને તમે ટોર્ચર કરી કરી અને ગોડા બનાવી નાખ્યા કે એ આખો દોડા પૈસા.
હા
એટલે હું કહીશ કે મારા કાકાને તમે ગોડા કરી નાખ્યા હતા પૈસા માજી માજીને, તો એટલે હું એના ઉપર દબાણ આલીશ એને, પૈસા લેવા નહીં ઉભા રહે કહી રહ્યા.
હા, બરાબર. હા
હું એમ કહું કે હું કેસ કરું તમારા માથે.
ભત્રીજા, ખરેખર તે અમારી ઓછો ખોલી નાખી હો ભાઈ, ખરેખર.
હા, આવે એટલે વાત હો. આવે એટલે કહેજો, હું હાલ આ ગાયને ચાર બાર કોઈક આગા પાછું કરું હો, બોલે બોલે પાછા કરું.
હા, એવું એવું 19-20 લાખ છે ને એટલે હું તરત.
હા, મને કહેજો,
હા હા, આવશે તો કોઈ.
નજર રાખજો.
કાકા, કાકા, ભત્રીજા, ભત્રીજા.
હે બા બેટા, હા હા,
ઓ ભલાજી, શાંતિ છે ને?
એ ભલાજી, લા આ ચમ વચ્ચે વચ મેલી?
ઓ ભલાજી ભલાજી કરો હો લ્યા, કેમ આયા છો?
આ ચમ આમ કરો હવે?
એ તો મગજ જતું રહ્યું.
હા.
ગોડા થઈ જાય, ગોડા.
લાવો પૈસા લાવો હેડો.
ગોડા થઈ જાય તો.
ઓ ભલાજી,
અમે તો પૈસા લેવા આવ્યા.
શના પૈસા? તમે શના પૈસા માગો?
આ તો 2 મહિના થાય યાર.
2 મહિના થયા તમે પૈસા માગી માગી યાર મારા કાકાને યાર ગોડા કરી નાખ્યા તમે યાર.
હા, 10,000 રૂપિયા લેવાના છે યાર.
હું પણ પૈસા માગી માગી યાર ગોડા કરી નાખ્યા તમે યાર. આ મગજ કામ કરતું નહીં એનું યાર.
આ તો શું કરશે આપણે?
જુઓ કે ને, બેહો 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 હોય
આ તો બધું ડખા કર્યા.
તો શું કરશે આપણે? તો મગજ જતું રહ્યું.
ખબર રાખજો ને, બટકા બટકા ભરી જાય પાછા.
તમારા પૈસાનું શું કરશો હવે અમે?
પૈસા તો હવે મગજ સારું થાય તારા પૈસા મળે. હાલ તો હવે એને ખબર નહીં, હું એ તમને ખબર નહીં પૈસા તમે કેટલા માગો એ મને તો ખબર હે.
થોડું ઘણું યાદ રહે એવું નહીં.
નહીં યાર, કોઈ આવતું નહીં, તમે યાદ કરાવો થાય તો લો.
અરે આ તો ઉપાધિ કરી રૂડાભા.
તો હવે શું કરશે આપણે હવે તો?
તો હવે આપણે એમ કરો, આ તો ઉલમાંથી સુલમો થાય એવું કર્યું
હા.
એટલે ઊભો રે,
છે, બરોબર?
હા
ઊભો રે, જોવાઈ લે મને બંધ કરી લે.
તો આપણે શું હવે
હા, એમ કરીએ તો પછી આવીએ આપણે. હડો તો.
અમે હવે પછી આવશો.
જો મારા કાકાને કોઈ કોઈ જો જરા લે જાતા ભલે જાતા, પછી મારા કાકા કોઈ કોઈ જોયું ને તો હું પેટ કરી તમારા માથે હુએ પાછું હુએ.
એટલે હવે તો હલવા વાળું થયું રૂડાભા.
અલે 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 અલે, તમે લઈ જાઓ ને, મારવું પડશે હમણે. તમને મારશે વરા હાલ હમણે.
હા રૂડાભા, આ તો હલવા વાળું થયું હવે.
હા, તો હવે શું કરશો?
તમારો ભત્રીજો, મને શું કરવા મારો?
તો હવે આપણે જવા આવ્યો.
હડો તો.
કે બાકી અમારા બેટા તો હાલતા નહીં તો આપણે કોક તો કરવું પડશે કે. તમે ચો હેડ્યા તા?
એ આવો આવો.
પ્રતાપજી ચો જ્યાં તમે?
હા, અમે પૈસા પટાઈ ગયા થોડા.
હોવા.
કોનાઈ?
કુનાઈ ગયા તા?
હા, બલ્લુ કાળાનો કાકો રહ્યા કે?
એવું છે એમ? તો અમારા 20,000 રૂપિયા લેવાના છે એના પાસેથી.
હોવા.
હા, અમારે તો પટી ગયા, બધા લઈને આયા
એવું છે?
એવું છે એમ?
એવું હોય.
બસ તો અમે થાય અમે તને.
અમે તો લઈને આવ્યા હતા.
હા
હો.
હા, જઈ આવો, જઈ આવો.
હાર હાર હા.
ઈયોને તો મળી જશે, પછી આપણે બાકી લઈ આવીએ ને.
હા, આપણે બાત
એટલે રૂડાભા, આ પેલો ગોડો થઈ ગયો, આ લગભગ તો માર ખાઈને આવશે અરે.
હા હા, એ બરોબર કર્યું આપણે એમ તો.
હા હા, બરોબર કર્યું.
હા.
પૈસા લીધા કે જવું નહીં હો?
આ તો લેવા જ છે પૈસા આપણે, બીજું કોઈ પૈસા લીધા વગર જાવું જ ના આપણે.
આજ તો પૈસા લઈને જ જવું છે. એ બલ્લુ હમણાં આવો, હમણાં આવો.
હા, આવો આવો કાકા, આવો. બોલો બોલો.
પૈસા લેવા આવ્યા હતા 20,000, તારા કાકો ચો છે?
અરે મારા કાકો તો ગોડા થઈ ગયા. તમે યાર પૈસા લઈ લઈને માગી માગી ગોડા કરી નાખ્યા યાર તમે તો યાર.
લા ભલા માણસ એમ આમ કરો છો યાર, ગોડા થઈ જાય એમ?
તારા બધા યાર ટોર્ચર કરે, રોજ આવીને પૈસા માગે, રોજ આવીને પૈસા માગે યાર, ગોડા થઈ ગયા તા તો એકલા ગોડા પાયા કરે છે યાર.
એ અમારે કોઈ જોવાનું ના ભાઈ, અમારે પૈસા જુઓ.
હા, તો તમે જો લઈ આવો તો હાલતા હોય તો જો મારે બટકા અટકા ભરે, મારે જવાબદારી મારે નહીં હો.
મન તો લાગે આ નાટક કરો કાકો ભત્રીજી એવું લાગે.
મને એવું જ લાગે એને કે આવડો મોટો જાતા
એટલે આપણે જાતા તો ખરા બાજુ
હા, તો જાતા હોય જો તમારે ખોટું લાગતું હોય તો.
ગોડા કરે પણ આ ગોડા થાય એવું લાગતું નહીં હો. લ્યા ક્યાં થા શું ગોડા થઈ ગયા?
હા, છોકરી લે.
એ ભલાજી, ભલાજી, એ ભલાજી, અમર ઓળખો છો?
ભલાજી, ભલાજી, અમે ઓળખો ભલાજી?
એ ભલાજી, ભલાજી,
મમા ગાડી લાયા, ગાડી ગાડી
તારી તો ગોડા થઈ ગયા લ્યા.
ગાડી માં આગળ લ્યા તો ભાઈ.
હા તો સાચું કોણ ગોટા થઈ ગયા? હવે શું કરશો લ્યા?
હવે આપણે પૈસા લેવાના છે એનું શું?
ઓ ભલાજી,
ગાડી લાયા.
અલ્યા મારા 20,000 રૂપિયા આલો ભલાજી. ભલા તો આપણે હવે શું કરશું? આ પૈસા તો એક કરીને પટાવવા જ પડશે કે?
પટાવા તો આપણે હવે મારું બધું ગાય છોડીને જવું જ પડશે, બીજું કોઈ કરવું અંદર
તો પછી પૈસા પટાવવા તો એ તો કરવું જ પડશે કે?
ગાય તો છોડવી જ પડશે.
તે કોમ કરો, આપણે ગાય હારી હોય એ ઉપાડી મૂચી દેખાય હારી. આ પેલી રી હા એ ઉપાડી, હા એ જ ઉપાડી.
સારું, પેલી રીતે ચાલશે. હા, ઉપર
ભલાજી છોડજો
લા શું કરો લાલા? શું કરો?
તો પૈસા ના પટો તો ગાય છોડીએ કે અમે?
એ કાકા, એ કાકા, પેલા ગાય લઈ જાય, ગાય છોડી જાય, લઈ જાય,
ગાય તો છોડી જ દે પૈસા. અરે ભલાજી, અરે ભલાજી આડા ઉભા છે લે.
ગાય છોડી જાય છે. લા લા
અરે પૈસા આલી તો ગાય લઈ ગયો. ગાય લઈ ગયો પછી. એટલે આ તો મારવા આવે છે. મેલો મેલો મેલો. રાગે રાગે હેડો હવે આપણે.
No, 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 no.
હા બોલો બોલો.
હમણાં જાઓ છો?
અલ્યા ભલાજી કને પૈસા લેવા ગયા હતા.
ભલાજી કને ગયા તો એમ?
હોય
બરાબર. એટલે અમારે અહીંયા પૈસા લેવાના હે
તો લઈ આવો રે, અમે તો લઈને આયા છે, હવે જઈએ ઘરે.
અમે તો લઈને આયા,
એમ?
હોય હોય લઈને આયા છે અમે તો.
તમે લઈને આયા એમ ને?
પૈસા લઈને જ આયા છીએ અમે. હલ્લા જ આયા.
હોય તમે લેતા આવો ફટાફટ, જો ને કઈ ગાય ઘરે છે એટલી વાર.
હાલો તો આપણે હેલો, આપણે પેલા બેન પૈસા તો હવે છોડાય નહીં
પૈસા તો આજે પર લીધા છે, છોડવા નથી. આજે પર લેવા જ છે આપણે.
પણ ઓલા લઈને આયા છે તે પૈસા આપણને આપી જ દેશે.
હવે ભત્રીજા આપણે હવે છોડવાના ને તો પૈસા હો, આપણે તો લાવવાના.
પૈસા તો લેવાના જ છે આપણે.
એટલે આપણે આલ્યા લખલખ આયા છે તેમાં
લા પેલા જ્યાં વળ્યા લે.
આવો, કેમ મજામાં?
હા મજા મજા, આવો આવો.
કેમ છે ભલુજી?
હા શાંતિ શાંતિ.
બોલો, મજામાં?
હા મજા મજા. તમે આયા તા?
આવો.
લ્યો, ખબર નથી?
કેમ છો ભલાજી?
ના. હા મગજ જતું રહ્યું તો.
આવું થઈ ગયું શું? જતું રહ્યું એમ?
લા તારા પૈસા વાળા ઘણિયા લોહી પી ગયા હે, તે પૈસા પૈસા માં મગજ જાતું રહ્યું. શું કરવાનું કહો?
એટલે હવે મારો ફોન છે
ફોન હરખા રાખો ને લઈ જાય, ભાજી નોખશે પાછા.
અરે
એવું છે,
ઓવે
ભલુજી,
તો મારે તો અહીંયા પૈસા બાકી છે બાઇક ના.
લો હાલે તો
બોલો જય સીતારામ. આ તો શું આમ કરે લ્યા, તો ગોટા થઈ ગયા.
ગોડા થઈ ગયા લાગે.
ગોડા ને
હે, એટલે આ તો ગોટા થઈ ગયા.
મારે પૈસા બાકી છે ને હવે શું કરશે?
તમારે જોવાનું, અમે શું કરાવે?
પૈસા તમે એમ કરો, તમારો કાકો છે તો પૈસા તમારે આલવા જોઈએ.
પૈસા તમે કાકા, મારા કાકા મને આલ્યા પૈસા.
પણ કાકો તમારો ને. એ તો અમને શું ખબર એમ.
તમે મને પૂછ્યું તું?
હે ભત્રીજા,
મને પૂછ્યું તું તમે?
પણ કે કાળુજીને હગાઈ કરવા લઈ જવા એમ કરીને લઈ ગયા છે.
એ ભત્રીજા, શું કરશે હવે?
મારા કાકા મારા ઓલા કોઈ રાખ્યું નથી, હું તમને ત્યાંથી ના આલું.
પૈસા જ દેવા પડશે ને.
આ કાકો ભત્રીજો તો ના હાલતા, હવે આપણે કોક કરવું પડશે.
અરે તમારે હગાઈ કરવા લઈ આવ્યા છે.
લયા પણ કોઈ મારા ઓલા કોઈ રાખ્યું નહીં એને. હું તો પૈસા લઈને તમને આલું, તમે મને આલ્યા.
પણ તમે ફરી ફરી બોલો, તમારો કાકો તમને નથી નતું
હું તો ચો ફરી ફરી બોલો, હું ભેગો હતો.
તો હવે એક કામ કરો આપણે,
ભેગા તો ના હોય એ હાટે કઈ
હા તો પછી હા, મારા કાકા કોઈ કોઈ થયું ને તમારા ઉપર ત્રણ પર પોલીસને ફરિયાદ કરી પાછી હોય.
હવે એક કામ કરો. ના ના, ફરિયાદ ના કરે.
ના નહીં હોય, તમે તો ટોર્ચર કરી કરી મારો.
ના, અમારે પૈસા ગયા ને બધું ગયું, બીજું તો શું?
ફરિયાદ ના કરવાની હોય.
ના
આપણે બધું પ્રેમથી પતાવવાનું હોય.
હા, પ્રેમથી પતાવવાનું.
હોય ને જો હવે પૈસા પૈસા લેવા નહીં આવો ને હવે.
એમની વ્યવહાર તો ઉભા રહ્યા હોય, પ્રેમથી પતાવીએ તો બીજી દાડનો આપણે બીજો વ્યવહાર થાય.
ના
હારું હમણાં કોઈ કાડાવડું કરશે જો હમણાં.
અમે ટોર્ચર નહીં કરીએ આપણે.
ના, હવે એ તો બધું ગયું.
હમણાં તમે નીકળો લ્યા, તમે નીકળો લ્યા, નીકળો લ્યા.
એટલે મારા બેટા આ તો પણ
જબ્બર તોડ્યા પણ અમન તો યાર.
શું બા તમે?
એ શું
ના, એ તો ગોડો થઈ ગયો. શું પૈસા પટાવી તો
પૈસા
અલ્યા પૈસા શું પટે?
કેસ કરવાનું કે ગોડો થઈ ગયો યાર,
અલ્યા એ તો એમને તો ભલાજી તો મગજ જતું રહેલ છે.
જતું રહેલ થઈ ગયું.
એવું હે?
તો
અને તમે ખોટું બોલી બોલીને આયા કે મારા પૈસા પડી ગયા છે.
તમે કે પૈસા પટી ગયા છે યાર.
પણ અમારે તો અમે તો ગોડો થઈ ગયો, ખબર પડી ગઈ હતી કે મને માર પડશે એટલે બધા નાઠા.
હા, અમને તો કેવું જોઈએ ને યાર તમારે.
અમોન તો એવા માર્યા.
એટલે આ લુગડા ફાડી નાખે એમ કરતા હતા ભલોજી તો.
અલે અમે તો ગાય છોડી હતી, ગાય મારો હશે લઈને હેડવા જ ના દીધા ને યાર.
ના યાર, અમારે તો મારે તો ફોને લીધો
મને ફાડી નાખો એમ કરતા હતા.
આના જે અડધું
રહ્યો ને.
થવાનું તો થયું, હવે આપણે સીધા આગેવાનને મળીએ.
હા, આગળ મળવું પડશે.
હા
બરોબર, એ હાચું.
કોઈ પૈસા પટે તો કદાચ.
બરોબર, કદાચ પટે તો.
હા,
જે આનો રસ્તો આગેવાન કરશે.
નકા આપણે બધા હલવાઈ દા હો.
તમારે જે જે કીધું એ તમારે આગેવાનને કહેવાનું.
સારું.
બરોબર. હા હેડો થાય આગેવાન કને, હેડો હેડો આગેવાન જોડે થાય.
હેડો ભત્રીજા, આપણે આગેવાન કન જાતા.
તો આગેવાન, એ આગેવાન, તો બાવલો થોડા
બોલો. ઓહો, ચમ ભેળા થઈને આયા બધા?
સુખ શાંતિ છે?
હા, સુખ શાંતિ હો. બસ શાંતિ શાંતિ. આ ચમ ભેળા થઈને આયા બધા?
હા, થોડા પૈસા પટાવવા આવું તો અમારે પટાવવા ગયા હતા, પણ મારા બેટા આવડું ઉઠ્યા, આવડું બોલે છે.
એવું એમ? એટલે ચાલે ઘરે ગયા હતા તમે?
હા, ભલાજી નહીં હો.
એવું એમ?
હોય.
શું થયું એને?
અરે ભલાજીને મગજ જતું રહ્યું બરોબર.
એવું એમ?
પૈસા લેવા ગયા તે બધાને મારે એમ કરે છે.
અરે એ તો નાટક કરે યાર, તમને ખબર ના પડે.
નાટક ને મન તો એવા ભૂકાયા હોય ને વાત દાવા દો.
મારે ગાય છોડો ને.
અલે અમે દોડ્યા દી.
અને એનો ભત્રીજો ને બલ્લુ કાળિયો, એ તો અમારા ઉપર કેસ કરવાનું કે.
હોવે. અરે શું કેસ કરે તમે? હેડો, કેસ શું કરે?
કેસની વાત એટલે હારું તમારે તમારે કના
અરે પૈસા તો હું પટાઈ આવ્યો તમારે યાર.
હેડો.
પૈસા જુએ છે ને તમારે?
તો તમારે ભગવાન નહીં.
હેડો, પૈસા પટાઈ આલો. હોભળો, તમારે જવું છે ને?
હા.
તમે બધા ભાઈ બેહો.
બરાબર.
એની ચાલ ભાળો તમે.
બરાબર.
બરોબર, બેહો બધા.
બરાબર. કોમ કાઢશે એવા રે પાછા.
ના ના, આમ તો ગાઢે વાત.
આગેવાન રેડી માણસ છે આપણા.
કાકા બેહો કાકા, હવે તો કોઈ ના આવે. હવે હું શું ના બીયો છે? અરે આગેવાન આયા.
ઓ ભલાજી,
આવો આગેવાન આવો.
હો શું થયું તા કાકા?
ગોંડા થઈ ગયા મારા બેટા, ઓલા પૈસા વાળા બધા જેને તે માગ માગ કરે છે ને.
એવું છે એમ?
ઓય ગોંડા હાવ ગોંડા થઈ ગયા યાર.
ગોડા થઈ ગયા? ઓ ભલાજી, ભલાજી, અલ્યા ઓ મારો બેટો, આ તો સાચું છે.
જુઓ કણ ગોંડા પા કરે યાર, બટકા ભરે છે અને કોઈને મારવા જાય છે ને એવી રીતના જ કરે જાય છે.
બરોબર બરોબર. એટલે આ તો ઉપાધિ કરી. મારે તો યાર આના ઓરડાના પાસ પૈસા થયા તો હાલવા આવો તો મેં કીધું ભલાજીને હાલ ઉપરા, પણ હવે ચમચમ હાલવા, તો હવે જવું પડશે.
લે
ઓ તારી,
સુખ શાંતિ.
એ લસું લે, હાથા થઈ ગયા લે, અરે હાથા થઈ ગયા લે, હાથા થઈ ગયા.
આ તો કમ્પ્લીટ થઈ ગયા ભલાજી લ્યા. હે બરોબર,
સરપંચ શું કર્યું તમે? આગેવાન આગેવાન શું કર્યું તમે?
આ તો હારા થઈ ગયા લ્યા.
એટલે તાણે એટલે હું તો ચૂંટણી મથ્યા પણ ના થયા.
પૈસા આવે, આપણે પૈસા આવે છે.
પૈસા આવે કેટલા આવે?
હા, પૈસા આવે તો પૈસા લે પેલું
હે
શું વાત છે?
કરીએ.
આવો આવો આગેવાન આવો.
હા.
કાતો આગળ બધું સારું કરશે.
સારું કરશે.
ખરી ને?
ગોડો તો આપણો ગોડા
એ
આપણને
કર્યા છે એને.
આપણને ગોડા કર્યા છે.
ગોડા કર્યા.
હાલો હાલો, એના મત કૂટીએ બરોબર નો.
એક્ટિંગ કેવી કરે છે?
મને ગોડા કરી મુખાવ છે મને તું, હે?
એટલે રાવ તો રાવ તો
બધાનો હબળો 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 હબળો, મારી વાત હબળો.
આગેવાન કો, તમે આગેવાન કો, આગેવાન તમે કો યાર.
પણ આગેવાન અમને બધાને ગાના બનાયા.
હું શું કહું? હબળો બધા તો મારી વાત હબળો.
એટલે એ
હું તો
હબળો હબળો, હું શું કહું?
એટલે આ તો એમ શું છે?
હબળો હબળો આગેવાન કાંઈક કે હબળો હવે.
10 જણો પાછા પાડું એવો છું. 10 જણો ને લે, 10 જણો પાછા પાડું.
હબળો બેહો, ઓમ બેહો.
બે આવતો બે
વાહ, આમાં ધોતી ફસવાની તો કાઢવા દે.
હું શું કહું? તમારે પૈસા જુએ છે ને? તમારે બધા પૈસા જુએ છે ને?
હોય
અહીંયાના 50,000 મારા પણ આયા છે,
બરોબર
પૈસા વગર જા, પૈસા વણા જા.
બરોબર? તમારે બધાના પૈસા હું આલી દઉં.
પેલા 20,000 મને આલો.
ભલુજીના પૈસા છે ને મારે તમને આલવા છે, બરોબર ને?
બરોબર.
મારા 25
બરાબર.
લેડો તો બરોબર, મારે ઘરે બધાના પૈસા તમને મળી જશે, બરોબર
બાજી હાલશે. મળી જાય બરોબર.
કોણ તો?
ને?
એ
ભલાજી રેડી ને?
અરે પૈસા લીધા ને હવે તમારા પૈસા લીધા હવે તમે મારો તમે.
હા, રહેવા દો.
લેડો બરોબર ભલાજી.
એ ફસવાઈ.
કાકા મેં કીધું તમને કે આપણે એક આઈડિયા હતો, આઈડિયા આપણો સફળ થઈ ગયો. આપણા 50,000 રૂપિયા હવે ભરવાના નથી, આપણે મજા જીતી ગયા.
હા હા, જીત્યા યાર. હા, તો પછી યાર.
હડો હડો.
ના.